જેની વિદ્યાર્થીઓ ઘણી આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે સમય આવી ગયો છે. આજ રોજ સવારે ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે, ત્યારે આપણે હાલમાં હાજર છે સુરતની પ્રખ્યાત એવી આશાદીપ સ્કૂલ ખાતે, જેનું પરિણામ જાણવાનો પ્રયત્ન કરશું. જી, આપનો પરિચય આપજો.
મારું નામ રામાણી શૈલેષ છે. આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના સંચાલક તરીકેનું કાર્ય કરું છું. આજરોજ જે સાયન્સ અને કોમર્સનું જે પરિણામ આવ્યું છે, ખૂબ સારું આવ્યું છે. ગુજરાતનું પણ પરિણામ બહુ સારું આવ્યું છે. ગત ગત વર્ષમાં સાયન્સના ફક્ત એકસઠ એવન ગ્રેડ હતા, આ વર્ષે એક હજાર ચોત્રીસ એવન ગ્રેડ છે અને કોમર્સમાં પંચાવનસો પ્લસ એવન ગ્રેડ છે. એટલે ખૂબ સારું પરિણામ આવ્યું છે. વિદ્યાર્થીઓની અને શિક્ષકોની મહેનત પણ ખૂબ સારી છે અને આ વિદ્યાર્થીઓ જે મહેનત કરી છે એ બદલ આપ દરેક વિદ્યાર્થીઓને, ગુજરાતના દરેક વિદ્યાર્થીઓને અને આશાદીપના દરેક વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
અ, ગુજરાતનું પરિણામ કેટલું છે સામાન્ય પ્રવાહનું અને વિજ્ઞાન પ્રવાહનું?
ગુજરાતનું પરિણામ હજી અંદાજિત ચોર્યાસી ટકાની આસપાસ છે. હજી ફાઇનલ જોવાનું બાકી છે. પરિણામ આવ્યું અને થોડો સમય થયેલો છે, એટલે ફાઇનલ પરિણામ અમારી પાસે આવી જશે એટલે આપને હું જણાવી દઈશ.
આશાદીપનું કયા પ્રકારનું પરિણામ રહ્યું છે? એ વન ગ્રેડ કેટલા છે?
આશાદીપનું અત્યાર સુધીમાં જે જોયા છે એમાં કોમર્સમાં એકસો બસો ને ચોત્રીસ કે પાંત્રીસ પ્લસ આવી ગયા છે, પણ હજી જોવાનું શરૂ છે. પરિણામ આ વખતે થોડું લેટ આવ્યું છે એટલે જોવાનું શરૂ છે. આશા છે કે ત્રણસો ચારસો ની આસપાસ પહોંચે, પણ હવે એ પરિણામ આવ્યા પછી આપને ખ્યાલ આવે.
ગત વર્ષની સરખામણીમાં આ વર્ષનું પરિણામ કેવું કહી શકીએ?
ગત વર્ષની સરખામણીમાં આ વર્ષનું પરિણામ ખૂબ સારું છે, ઊંચું છે અને વિદ્યાર્થીઓ અને શિક્ષકો જે મહેનત કરે છે એ પરિણામ એ પ્રમાણનું પરિણામ આવેલું છે. તો એ માટે પણ વિદ્યાર્થીઓને અને શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
અ, આટલું ઊંચું પરિણામ આવવા પાછળનું કારણ શું ગણી શકીએ?
ઊંચું પરિણામ આવવાનું કારણ એક તો વિદ્યાર્થીની મહેનત, શિક્ષકોની મહેનત અને જે ટેકનિકથી બધા મહેનતો કરે છે એ સફળતા મેળવે છે અને આ કારણે જ ઊંચું પરિણામ આવે એવું, કેમ કે આમાં શોર્ટકટ બીજું કંઈ હોતું નથી. આ પરિણામ આવવાનું કારણ આ જ હોય છે.
શું મેસેજ આપશો?
મેસેજમાં વિદ્યાર્થીઓ જે પાસ થયા છે, સારા ટકા લેવા છે, એની માટે તો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું જ છું. પણ જે વિદ્યાર્થીઓ થોડા ફેલ થયા છે કે થોડા ઓછા માર્ક્સ આવ્યા છે એમની માટે ખાસ એમની માટે મારે ખાસ કહેવું છે કે આ જિંદગીની છેલ્લી પરીક્ષા નથી, હજી આપણે ઘણી પરીક્ષાઓ આપવાની છે અને સફળતાઓ પણ બહુ બધી મળવાની છે. આ વિદ્યાર્થીઓને મારે ખાસ કહેવું છે કે આપ નાસીપાસ થવાના નથી. આપના મમ્મી પપ્પા અને આપના શિક્ષકોની જે સલાહ છે એને ગોલ્ડન સલાહ માનીને એ વિદ્યાર્થીઓ માટે આ સલાહને આજીવન યાદ રાખજો. એ સલાહ જે હશે એ આજીવન તમને પથદર્શક તરીકે કામ આવશે. આ સલાહને યાદ રાખી અને મમ્મી પપ્પા અને શિક્ષકો જે સલાહ આપે છે એ પ્રમાણે પાછી મહેનત ચાલુ કરજો, આપને સફળતા જરૂર મળશે.
તો હાલમાં આપણી સાથે જોડાયા હતા આશાદીપના સંચાલક. હવે ત્યારબાદ અ, જે સ્ટુડન્ટ્સ છે, જે વિદ્યાર્થી છે, તેની સાથે મુલાકાત કરશું. જે શું નામ છે આપનું?
જળોદરા પલ વિપુલભાઈ.
શું પરિણામ આવ્યું છે?
મારે પાંચસો માંથી ચારસો ત્યાસી આવ્યા છે સાયન્સમાં.
શું બનવા માંગો છો આગળ?
આગળ હું કોમ્પ્યુટર કમ્પ્યુટર સાયન્સ લાઇનમાં જવા માંગુ છું.
કયા પ્રકારની મહેનત રહી હતી?
મહેનત તો ખૂબ કરવી પડે છે, દરરોજનું કામ દરરોજ કરવું પડે છે.
તમારા જેવા જે વિદ્યાર્થીઓ છે કે જેઓ હવે પરીક્ષા આપવા જશે, બોર્ડમાં આવ્યા હશે, તેમને શું મેસેજ આપશો?
એટલું જ કહેવા માંગુ છું કે જ્યારે આપણે મહેનત કરવા બેસીએ ત્યારે બીજું બીજું કંઈ ધ્યાનમાં ન લેવું જોઈએ અને માત્ર મહેનત પાછળ લાગી પડવું જોઈએ, તો સારું પરિણામ અવશ્ય આવે.
સફળતાનો શ્રેય કોને આપશો?
સફળતાનો શ્રેય મારા માતા પિતા તેમજ શિક્ષકો, જેણે મારી પાસે બહુ મહેનત કરી છે, તેને આપવામાં.
મારું નામ ચામાણી રાધિકા છે. હું આશાદીપ વિદ્યાલય બેમાં અભ્યાસ કરું છું. મારે ચોરાણું પોઈન્ટ પંચ્યાસી ટકા આવ્યા છે. સ્કૂલવાળાના શિક્ષકશ્રીઓનો બહુ જ સપોર્ટ હતો. તે સવારે સાતથી સાંજના સાત સુધી અમે સ્કૂલના ક્લાસ ભરતા અને તેઓ પેપર ચેકિંગ એટલું ફાસ્ટ કરતા અને એનાલિસિસ ને એ લોકો બધું કરતા, અને અત્યારે એના એના શ્રેય તે મારું આટલું સારું રિઝલ્ટ આવ્યું છે.
પરિણામનું શ્રેય તમે કોને આપો?
પહેલો શ્રેય હું ભગવાનને આપીશ, બીજો મારા માતા પિતાને અને ત્રીજો શિક્ષક શ્રી.
અ, હું આશાદીપ વિદ્યાર્થીનો, આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલનો સ્ટુડન્ટ છું અને મારું નામ ઉકાણી વિશ્વ જિજ્ઞેશભાઈ છે.
બેટા, કઈ પ્રકારે રિઝલ્ટ આવ્યું છે તમારું?
મારા બોર્ડમાં એકાણું પોઈન્ટ બે અને ગુજકેટમાં એકસો વીસમાંથી એકસો વીસ માર્ક્સ આવેલા છે.
કઈ પ્રકારે મહેનત કરતા હતા તમે?
સૌપ્રથમ તો જે શિક્ષકો કહે તેને ખૂબ જ અનુસરવું જોઈએ અને જે સમજાવે તેને મગજમાં ઉતારી અને વધારેમાં વધારે એમસીક્યુ સોલ્વ કરવા જોઈએ કે જેથી વધારે સારી પ્રેક્ટિસ થાય, અને પરીક્ષા આવે તો તેના થોડાક મહિના અથવા દિવસો પહેલાં આપણે વધારેમાં વધારે પરીક્ષા સોલ્વ કર વધારે વધારે પરીક્ષા આપવી જોઈએ કે જેથી ટાઈમ ટાઈમ મેનેજમેન્ટ થાય અને સારું રિઝલ્ટ મેળવી શકાય.
વર્ષ દરમિયાન માતા પિતા અને શિક્ષકોનો કેવો સપોર્ટ રહ્યો તમને?
વર્ષ દરમિયાન ખૂબ જ સારો સપોર્ટ રહ્યો માતા પિતા તરફથી પણ અને આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના શિક્ષકો તરફથી પણ, અને એનું જ આ પરિણામ છે.
પરિણામનું શ્રેય તમે કોને આપશો?
દરેક શિક્ષકો તથા માતા પિતાને પણ.
હવે આગળ કઈ ફેકલ્ટીમાં અભ્યાસ કરવા માંગો છો?
મેડિકલ ફેકલ્ટીમાં એમબીબીએસ કરવા માંગુ છું.
તો હાલમાં જે પ્રમાણે આપણે જોઈ રહ્યા છે તે પ્રમાણે આશાદીપ સ્કૂલ ખાતે આપણે હાજર છે કે જ્યાં ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આવી ચૂક્યું છે અને દર વર્ષની જેમ આ વખતે પણ જે આશાદીપ છે, આશાદીપના ઘણા બધા બાળકોએ ઝળહળતી સફળતા મેળવી છે. પરંતુ હાલમાં જ્યારે જોડાઈ રહ્યા છે ત્યાં સુધી ચોક્કસ આંકડા હજુ બહાર નથી આવ્યા. તેમના કહ્યા મુજબ કે હજુ ચોક્કસ પરિણામ જાણવામાં આપણને વાર લાગશે. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે મોનિકા પરમાર, S nine news, Surat.